વાત છે સંખેડા તાલુકાના બહાદરપુર રેલવે સ્ટેશનની. બહાદરપુર રેલવે સ્ટેશન ખાતે સવારે 11:15 વાગ્યાના સુમારે ટ્રેન આવે છે. આજે પણ આ સમયે જ ટ્રેન આવી હતી, પરંતુ તે સમયે ટ્રેનના પ્લેટફોર્મ ઉપર પાટાની બાજુએ એક યુવક બેસી રહ્યો હતો. ટ્રેન આવી, ટ્રેને અનેક વખત હોર્ન મારવા છતાં પણ આ યુવક ત્યાંથી ઊભો નહોતો થયો. આખરે પાયલોટે ટ્રેન ઊભી રાખી, તેમાંથી એક શખ્સ ઉતર્યો અને પ્લેટફોર્મ ઉપર જઈ જે યુવક પાટાની બાજુએ પ્લેટફોર્મ ઉપર બેઠો હતો તેને ઊભો કર્યો. ઊભો કર્યા બાદ આ યુવક ત્યાંથી રવાના થયો હતો. યુવકના રવાના થયા બાદ જે વ્યક્તિ ટ્રેનમાંથી ઉતરી અને પ્લેટફોર્મ તરફ ગઈ હતી તે વ્યક્તિ ફરીથી ટ્રેનની અંદર આવ્યો અને ત્યારબાદ ટ્રેનને સ્ટેશન ઉપર લઈ જવાઈ હતી. ત્યાં સુધી આ યુવક ત્યાંથી રફુચક્કર થઈ ગયો હતો.